સરપંચનો આજ પીકે કોઈ દી લાલભાઈ નહીં, પણ આજ પહેલી વાર સરપંચનો એવો આગ્રહ છે કે એક લીલા પીડા નેજાની ફરમાઈશ તમે હારવાર લેજો. અને બાર બીજના ધણીનો માંડવો નાખ્યો હોય ને ભલા માણસ એને યાદ ન કરવી તો તો હું કહેવું પડે. હે, એટલે બધા મિત્રો કોઈ બાકી ન રહેતા, બધા આવજો. પાછો આનો આ ડોર હમણાં પાછો આવી છે, પણ એક હારવાર નામ એવું પડ્યું છે ને ભગવાનનું કાર્ય છે ને એના માટે આપણે ભેગા થયા છે ને એને યાદ ન કરવી તો તો પછી હું કહેવું પડે ને. ત્યારે બાર બીજના ધણીના નેજા ગાવા પડે. ત્યારે એ પંડ્યા તો ધજા દીખે ધણી હાંભરે
એ હા ભરે
અને વાલા દેવળ દેવળ દીખે દખ મારા જાય, પણ હું તો દર્શન કરું રામા પીરના. અરે રે મારા પંડના પ્રાચિત ધોવાય.
એ લીલા નેદા ફરકતા અને પીરજી લીલી સમરાય દે, પણ આપા અજમલજીના આંગણે હરે ઓલા હરદમ લીલા જલે.
એવા લીલા પીડા તારા ને જા ફરકે, લીલા પીડા તારા ને જા ફરકે,
એ લીલા પીડા તારા નેજા ફરકે ધણી, લીલા પીડા તારા નેજા ફરકે.
એ લીલા પીડા તારા ને જા ફરકે, લીલા પીડા તારા ને જા ફરકે,
એ લીલા પીડા તારા નેજા ફરકે, લીલા પીડા તારા નેજા ફરકે.
લીલાની જે પાટે પધારો મારા રણુ જાના પીર રામદેવ.
લીલા ને જે પધારો રે મારા રણુ જાના ધણી રામદેવ.
એવા બીજા પૂનમના પાટમના રામા, બીજ પૂનમના પાટમના,
એ બીજ પૂનમના પાટ મંડાણા રામા, બીજ પૂનમના પાટ મંડાણા.
વાયક સુણી વેલા આવો રે મારા રણુ જાના પીર રામદેવ.
વાયક સુણી વેલા આવો રે મારા જાના ધણી રામ.
અને બાર બીજના ધણીનો માંડવો, અને એને આપણે આપણા હિન્દુ ધર્મની માલપા આપણે કહી શકીએ કે કદાચ દેવોમાં મોટામાં મોટો દેવ હોય તો એ ભોળિયો નાથ છે મારા બાપ. હે, પણ એના નામ ઉપર આ માંડવો નાખ્યો હોય અને બાર બીજના ધણીના લીલા પીડા નેજા ગવાતા હોય, પણ એમ ન ગવાય. એને યાદ કરવા માટે એક જ તાલ જોઈને જેથી આખ્યાન વાળા લીલા પીડા નેજા ગાય, પણ તેથી
એ લીલા પિયા લીલા લીલા પિયા પિયા લીલા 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 પિયા તારા લેજા ફકીરામાં લીલા પિયા તારા લેજા ફરકે.
લીલા નીજે પધારો રે મારા રણુ જાના રામજી.
આને જે પધારો રે મારા રણુ જાના રામદેવ.
ખમ્મા ખમ્મા તને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજેરી ખમાયો.
એ ખમ્મા ખમ્મા પીરને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા.
તારાયને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજેરી ખમાયો.
એ હિંદવા પીરને જાજી ખમ્મા મારા રામા પીરને જાજી ખમ્મા.
ઓ રામા ઓ રામા, કંબે કામડિયો હાથમાં ગેડીયો, ગાયું ચરાવે વાલો રૂમા ઝુમાયો.
એ ખંભે કામો હાથમાં ગેડીયો, ગાયો ચરાવે રમા રમા.
હિંદવા પીરને જાજી કમાયું મારા રણુ જાનાયની જય કમાયું.
પીરને જાજી ખમ્મા મારા રામા પીરને જાજી ખમ્મા.
એ લીલા પીડા એ લીલા પીડા લીલા પીડા લીલા પીડા તારા નેજા ફરકે, લીલા પીડા તારા નેજા ફરકે.
અને જે પધારો રે મારા રણુજાના રામદેવ.
લીલા નીજે પધારો રે મારા રણુ જાના પીર રામદેવ.
એ લીલા પિયા તારા લીલા પિયા લીલા લીલા પિયા તારા લેજા ફરકે, લીલા પિયા તારા લેજા
એ લીલા પીડા તારા નેજા ફરકે, લીલા પીડા તારા નેજા ફરકે, લીલા નેજે પધારો રે મારા રણુજાના રામદેવ, લીલા નેજે પધારો રે મારા રણુજાના રામદેવ, પીર રામદેવ, પીર રામ.